હેલો ગાઈસ, તો યાર ગેમની અંદર એક નવી ઇવેન્ટ આવી ગઈ છે. એની અંદરથી આપણને ઘણા સારા ઓપી લેવલના રિવાર્ડો મળી રહ્યા છે. પણ ગાઈઝ, આ જે ઇવેન્ટ છે એની ખરાબ વાત એ છે કે આપણને એક જ ટોકન અહીંયાથી મળી રહી છે અને આ ગાઈઝ જે એક ટોકન છે તે રોજની એક મળશે. એવી રીતે 12 દિવસ આપણે 12 ભેગી કરી શકશું. તો એટલી ટોકનથી આપણે અહીંયાથી રિવાર્ડ એક અથવા તો બે રિવાર્ડ લઈ શકીએ, બધા રિવાર્ડ ના લઈ શકીએ. તો ભાઈ, આપણે કઈ રીતે બધા રિવાર્ડ લઈ શકશું? એવું શું કરીએ કે આપણે આ જે બધા રિવાર્ડ છે તે ક્લેમ કરી શકીએ? તો એના માટે ગાઈઝ શું કરવાનું છે એ બધું હું તમને આજના વિડીયોની અંદર ફૂલ ડિટેલની અંદર કહેવાનો છું. તો સૌથી પહેલા ગાઈઝ આપણે ઇવેન્ટની અંદર જઈએ તો ઇવેન્ટ ઉપર આવ્યા પછી ગાઈઝ બાજુમાં જે એક્ટિવિટીઝ લખેલું છે ત્યાં જ પહેલું પેજ જ ગાઈઝ આ ઇવેન્ટનું છે. અને ગેમ ખોલી અને ગાઈઝ અહીંયા આવીને આપણે ટોકન ક્લેમ કરવાની છે, મતલબ કે લોગિન ઉપર જ આપણને સીધી મળી જશે. અને બાજુમાં જ ગાઈઝ એક્સચેન્જનું આપેલું છે, અહીંયાથી આપણે આ બધા રિવાર્ડો છે તે ક્લેમ કરી શકશું. જેમ કે અહીંયા ગાઈઝ આપણે પહેલો રિવાર્ડ જ લેવો છે, 7 દિવસ કસ્ટમ રૂમ કાર્ડ મળી રહ્યું છે અનલિમિટેડ ફ્રી. અને ગાઈઝ બાજુમાં 12 ટોકન આપેલી છે, તો આ રિવાર્ડને ગાઈઝ આપણે ક્લેમ કરીશું. આ રિવાર્ડને ક્લેમ કરવા જશો તો ગાઈઝ 12 ટોકન જોઈશે. આપણે 12 ટોકન આપીને ગાઈઝ આ રિવાર્ડને જો ક્લેમ કરીશું એવું સામેથી આપણને બીજી 12 ટોકન મળશે. એવી જ રીતે ગાઈઝ નીચે 11 ટોકનથી આપણને જે 24 ડાયમંડ રોયલ વાઉચર મળી રહ્યા છે, એમાં ગાઈઝ તમે 11 ટોકન આપશો તો સામેથી તમને બીજી 11 ટોકન ગાઈઝ રિટર્નમાં મળશે. મતલબ કે ગાઈઝ અહીંયા થોડું કન્ફ્યુઝન હતું, બધાને એવું હતું કે ખાલી 12 ટોકનની અંદર બધા રિવાર્ડો નહીં લઈ શકાય. પણ ગાઈઝ સિસ્ટમ અમને આ રીતની ગોઠવી છે કે તમે ટોકન વાપરશો તો પાછી રિટર્નમાં પણ એટલી જ મળી જશે, તો કોઈ ટેન્શન નથી. અને આ ગાઈઝ ફ્રીનું ઉપરનું જે ટોપ છે એ પણ સારું છે. 12 દિવસ લગાતાર ગાઈઝ ગેમને ખોલી અને અહીંયા આવીને ગાઈઝ મિશનની અંદરથી તમારે ટોકન છે તે ક્લેમ કરી નાખવાની છે. જો તમે 12 ટોકન ભેગી કરી નાખી રોજ લોગિન કરીને ગાઈઝ અહીંયાથી ક્લેમ કરીને, તો અહીંયા આપેલું ગાઈઝ એક્સચેન્જની અંદરથી તમે બધા રિવાર્ડો છે તે ક્લેમ કરી શકશો ખાલી 12 ટોકનથી જ. તો ગાઈઝ એકદમ સરળ ભાષાની અંદર મેં તમને સમજાવી દીધી પૂરેપૂરી ઇવેન્ટ, તમને બધી ખબર પડી ગઈ હશે. તો બસ યાર, હવે આજના વિડીયોની અંદર આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દો, ચેનલ પર ના હોય તો યાર સબસ્ક્રાઇબ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈસ.